નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news Vadodara. કેશોદના ખમીદાણા ગામે બનેલી ચોરીની ઘટનાનો ભેદ ઉકેલાયો, એક આરોપી ઝડપાયો, બે ચોરના નામ ખુલ્યા. કેશોદના ખમીદાણા ગામે ચોરીની ઘટનામાં 17 તોલા સોનું, 1 લાખ રૂપિયા રોકડા લઈ તસ્કરો નાસી છૂટ્યા હતા. કેશોદના ખમીદાણા ગામે વાડી વિસ્તારમાં રહેતા નારાયણભાઈ મૈસુરભાઈ સોલંકી પરિવાર સાથે મઢડા ગામે સોનલ બીજ નિમિત્તે દર્શનાર્થે ગયા હતા, ત્યારે બંધ મકાનમાં તસ્કરો ત્રાટકી 17 તોલા સોનાના દાગીના અને એકાદ લાખ રૂપિયા રોકડા ચોરી નાસી છૂટ્યા હતા. કેશોદ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી અને જૂનાગઢ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ અને તમામ સ્ક્વોડ તપાસમાં જોડાઈ હતી, જેમાં ઘટના સ્થળેથી પુરાવો એકઠા કરી લિસ્ટેડ તસ્કરોની હિલચાલની માહિતી મેળવી જૂનાગઢ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાલીતાણાના રંજીત ઉર્ફે રણિયો સાવજીભાઈ વાઘેલા 27 વર્ષીયને ઝડપી પાડી આકરી પૂછપરછ કરતા કેશોદના ખમીદાણા ગામે ચોરી કર્યાનું કબૂલ્યું હતું અને મદદગારીમાં પાલીતાણાનો રંજીત ઉર્ફે બોડિયો રામજીભાઈ પરમાર અને ભાવનગર જિલ્લાના નવાણિયા ગામનો ભરત ઉર્ફે પથુડો મનુભાઈ વાઘેલાના નામ ખુલ્યા છે. જૂનાગઢ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેશોદના ખમીદાણા ગામે બનેલી ચોરીની ઘટનાના એક આરોપીને ઝડપી કેશોદ પોલીસને સોંપતા નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવતા ચોરીનો મુદ્દામાલ કબજે કરવા અને બે તસ્કરોને ઝડપી લેવા કેશોદ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેશોદ શહેર તાલુકામાં આ વર્ષે શિયાળામાં ચોરીની સંખ્યા બંધ ઘટનાઓ બની છે અને તસ્કરોએ પોલીસને પડકાર ફેંકી હાથફેરો કરી નાસી છૂટ્યા છે, ત્યારે ચોરીનો ભેદ ઉકેલાઈ જાય છે, પરંતુ મુખ્ય સૂત્રધાર હાથમાં ન આવતા મુદ્દામાલ કબજે થઈ શક્યો નથી. કેશોદમાં આંબાવાડી વિસ્તારમાં થયેલી ચોરી અને ખમીદાણા ગામે થયેલી ચોરીમાં મુખ્ય સૂત્રધાર હાથમાં ન આવતા મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો નથી, ત્યારે ફરિયાદીઓએ ગુમાવેલી મરણમૂડી પરત મળી શકેલ નથી. રિપોર્ટર શોભના બાલસ, કેશોદ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 news Vadodara.